લે હજુ તો અહીં તું વગડામ શું કરાવું?
હું આવા છું.
તો તને ખબર નહીં કે આપણે ફરવા જવાનું હે?
હા, હું આવા હું. મારા બાપુ હે ને ખેતર ગયા હે, તો પૈસા લઈને આવું.
હા તો
હા, જો પૈસા પૈસા લઈ લેજે પાછું હો કે.
હારું હારું.
હા તો આ મંદિરે દર્શન બર્શન કરવાના અને હારી હારી જગ્યા ફરવાનું, ફોટા બોટા મસ્ત ફર્સ્ટ ક્લાસ પાડવાના હો.
હારું, ફોન હાથ લેતા આવું.
આ લુગડા બુગડા બધું લેતા જાય ને કે આપણે તગડી.
જો આ આ બધું લઈ લઈને આય અને તું ગાડી આય બરોબર, તારી જગ્યા કેમ હો.
હારું, બે આવો તમે ગાડીમાં કે.
હારું વહેલો આવજો હો.
હા.
અને હા, આ જેને વહેલો આવે તોય સારું, પણ આપણે ચોકડી જઈને પેલા દર્શન કરી લેવા વહેલા.
એટલે પણ ગાડી પેલા જગ્યા નહીં રોકવાની, એમનું જવાનું તો તાર મને આજુ આજુ આવે આ પાછા પેલા એને બોલાવવાના છે ભલું ને.
જગ્યા તો રોકવાની તો એવું હે,
ભલું આવશે નહીં, ફોન કરવો પડશે ને.
ખબર નહીં. હવે ફોન તો મારવો પડશે, ફોન જ મારો પછી આપણે તો ચોકડી કેમેરો લેતા કેજો પા.
હે
કેમેરો હાલશે નહીં હાલે પાછું?
ના, કેમેરો લાવશે, કારણ કે એને શોખીન છે બારો, ફોટાનો શોખ છે બારો.
હા, ફોટાનો શોખીન. અને આપણે તો વિડીયો જ બનાવીને બીજું કશું નહીં કરવાનું. આપણે તો મંદિર દર્શન કરીને વિડીયો બનાવીશું. હા, લેડો જઈએ આપણે વહેલા.
ના એટલે પેલા આવે નહીં પેલા તે પેલા આપણે જો ચાર જણની જગ્યા રોકી લઈએ બરોબર ગાડી પાકન ગાડી જગ્યા.
સારું સારું.
ડોશી હે ઘરના કોમે ઊંચી નહીં આવતી અને આ છોકરા હે એ રખડપટ્ટીમાં ઊંચા નહીં આવતા. બોલો, આ ખેતર બેતરમાં આવ્યા તો મને નેદવા ના લાગે? લાય તા મને એકલા નેદવા દે, જેટલું નેદે એટલું હેડ. કેમ કે છોકરા જેવા પાકે હે, શું કરવાનું?
ઓ બાપુ,
ઓ લે હારું થી હેડ, તું આયો થાળી થી બોલ. આ મરચીઓ નેદે હેડ.
હું આ મરચીઓ ને નહીં આવ્યો.
તા
મારા પૈસા જોવા હે.
અલે પણ પૈસા તો અહીં લાવું અત્યારે કે.
મારા ભાઈબંધો હારે મંદિરે દર્શન કરવા જવું હે.
એટલે પણ બહાર દર્શન કરવા જવું એને કરતા આપણા ગામમાં જે મંદિરો હે એમાં દર્શન કરો ને, એ ભગવાન જ છે ને.
ઓ બાપુ, તમે કેવી વાત કરો? ગામમાં કેવું મંદિર હારું હે?
એટલે એમાં ભગવાન તો એક બેઠા હે, જે તું બેઠા હે અને એક ભગવાન મય બેઠા હે. લે
બાપુ, તમે મને પૈસા આલો.
હવે પણ અત્યારે હું પૈસા તો અહીં લાવું કો ગમે તે.
એ તમે ગમે તે કરો, મને પૈસા આલો. લો, ફોન મારીને કોકના કો.
એટલે પણ હવે અત્યારે હારું કોણ જોડું હું પૈસા માગું કો?
લો.
ના, અચાનક વળી કોનો ફોન આવ્યો? ના, આ તો પેલા દિલીપસિંહ છે અમારા ભાગ્ય. હા, બોલો દિલીપસિંહ. ચમ ખેતરમાં તો પૈસા પૈસાની જરૂર પડી શું? પણ ખાતરના પૈસા તો હમણાં મેં તમને આલ્યા છે. હા હા, પણ એને સમજાવો દિલીપસિંહ, અત્યારે આ ઉંમરે છે ને તમને મહેનત કરવા લાગવી પડે. ગોમના મંદિર છે, ગોમના મંદિરમાં દર્શન ના થાય એમ કહું છું.
બરાબર. અરે હવે તમે ચિંતા ના કરશો, હું આવું છું હો. ખેતરમાં જ છો ને? હારું આવું હેડો હો.
આવે જ છે શેઠ હો ખેતરમાં આવું.
હા બાપુ લાવો. અને વહેલી ઉતાવળ કરો પે મારા ભાઈ બંધુ જતા રહેશે પણ હું એકલો જ જઈશ.
હા પણ શેઠને તો આવવા દે લે. શેઠ આવે ફરી ને એક તો ખેતરમાં કશું કોમ નહીં કરાવું બાપાને, તો ફરવા જવું હે, આમ જવું હે, અહીં નેદવા લાગ્યો હોત મરચ્યો તો એટલું ઓછું ના થાય મારે.
બાપુ કેટલી વાર લાગશે?
હા અલે આ શેઠ આવે, આ જો શેઠ આવે જો.
સીધા.
ચલો દિલીપ કાકા, મરચું ને તો બધું બધું કમ્પ્લીટ ચાલે છે ને?
હો જમનું છે બસ શેઠ એકલો ને એકલો ન્યાલ્યા કરાવું મરચ્યો, એમ શું કરું તાર?
ચમ એકલો ને એકલા?
આ છોકરો હે પેલે એમ જેવો તાર કશું કામ જ નહીં ખેતરમાં કરવા લાગતો, શું કરું?
એટલે પણ આવો જવાન લડ જેવો છોકરો તમે એકલા એકલા મહેનત કરો એ સારું ના લાગે કાકા એમ.
અરે પણ હવે શું કરીએ શેઠ, એ મારા તો કશા ઢેકો નમાવા દેજો પેલે કરે અને જાત્રા આવું કરવા જવું છે અમને તો.
એટલે ભાઈ, આ મા બાપની સેવા કરવાની મેલીને, મા બાપને મદદ કરવાનું મેલીને તમે આવું જાત્રાઓ કરવા જાઓ છો, બરાબર?
હા
એ જાત્રાઓ તમે તો જાત્રાઓ કરવા જાઓ છો કે ભાઈ તમારા મોજ શોખ પૂરા કરવા જાઓ છો?
અરે શેઠ અત્યારનો છોકરો શું પેલે કરે તો, હે કોઈ કશું મહેનત કરે એમ તો જાણતો નહીં, અને બસ અમને તો મંદિરમાં ફરવા જવું હે, એમના મોજ શોખ કરવા જવું હે, શું કરવાનું કહો?
ખબર ભાઈ, અત્યારે આટલી ઉંમરે છે ને તારા તારા કાકાની મદદ કરવી પડે, બરાબર છે? અને અત્યારે તમે આટલી ઉંમરે તમે જાત્રાઓ કરવા જાઓ તો બધું સારું ના લાગે હે. અને મેં તને કોઈ દિવસ આપણા ગામના મંદિરમાં, રામજી મંદિરમાં કે માતાજીના મંદિરમાં મેં કોઈ દિવસ તને દર્શન કરતા જોયો નહીં. અને તમે આટલા સુધી દૂર દૂર આટલા કિલોમીટર દર્શન કરવા જવાની તમારી જરૂર નહીં ભાઈ. પહેલાં આપણા મા બાપની સેવા કરો તો જ એમાં સાચા ભગવાન છે, સમજ્યા? અને તમને કોઈ દિવસ ગામમાં મેં દર્શન કરતા જોયા નહીં,
તો શેઠ તમારી વાત સાચી.
પણ તમે આટલા આટલા દૂર સુધી મોટા મોટા મંદિરમાં તમે દર્શન કરવા જાઓ છો, બરાબર? ખરેખર તો તમારા દર્શન કરવા નહીં જતા કાકા. આ લોકો ખાલી છે ને ફક્ત એમના મોજ શોખ કરવા માટે જાય છે અને તો આગળ છે ને એમના આનંદ મંગલના ફરે ખાલી એટલા માટે જાય છે, તો આ દર્શન કરવા જતા નહીં આ લોકો.
હા શેઠ એ તો ખબર હે કે હો જન્મ હે તો એને એસી ટકા લોકો ફરવા મને મોજ શોખ કરવા જ જાય, ખાલી વીસ ટકા જ લોકો હે ને દર્શન કરવા જાય હે ભગવાનના.
જો ભાઈ સમજી લે, હવે આટલી ઉંમર થઈ તારા કાકાને તો મદદ કરાવી જોઈએ એમને, ખેતીમાં એમને મદદ કર, બરાબર છે? કારણ કે તમે ગમે તેટલા દૂર આખા કિલોમીટર જશો ને અને તે માતાજી ભગવાનના દર્શન કરશો ને તો એ કોઈ રતું નહીં. તો તમારા ઘરમાં જે પહેલાં બેઠા છે ને એ તમારા મા બાપ ને એ તમારા ભગવાન છે. એટલે સમજી જાઓ અને મા બાપની સેવા કરો તો ત્યાં આગળ ભગવાન રાજી રહેશે. બાકી ભગવાન આજે ને કાલે રાજી તમારી પર નહીં રહે, સમજ્યા?
શેઠ મારું ઘર અને મારું મંદિર અને મારા બાપ એ જ મારું આટલું.
હા, બસ એ જ તારા ભગવાન, એટલું યાદ રાખજે. અને ખબર વાંધો નહીં, હવે તારી જીત છે તો આટલી વખત દર્શન કરી આય, બરાબર? અને બીજા કોણ કોણ તારી જોડે દર્શન કરવા તારા ભાઈબંધો આવે?
કરણ અને પે અજય.
અજય બે. હારું વાંધો નહીં કાકા, તમે ચિંતા ના કરશો. આટલી વખત આ લોકોનું સમજાવી દો, જો સમજે તો સાચું, બરાબર? કારણ કે હે ને જો આ પૃથ્વીમાં હે ને પવિત્ર મા બાપ છે ને એ ભગવાન, બાકી કોઈ ભગવાનને બાકી તમે ગમે તેવી જાત્રાઓ કરશો ને તો કોઈ એનો અર્થ નહીં. ઘેર તમારા મા બાપ છે ને દુઃખી હોય ને તો ત્યાં આગળ છે ને ડુંગરાવાળીને તમે પૂછશો કાં તો ગમે તે કરશો, એ તમારા મા બાપ દુઃખી ને તો એ દુઃખી એવું સમજી લેજો.
અને તમે મા બાપને દુઃખી કરશો ને તો તમે કોઈ દિવસ સુખી નહીં થાઓ, સમજ્યા? બરાબર કાકા, તમે ચિંતા ના કરશો, એના ભાઈબંધને હું સમજાવી દઉં, જો એ લોકો સમજી જાય તો એ જગત જીતી જાય, બરાબર?
ના શેઠ વાંધો નહીં, આટલો ફરી એમને મોરસો કરવા જવા દો, એકવાર જવા દે તો ફરી સુધરી જશે એમની મેં.
બાકી એ જોણે ને એમના કર્મ જોણે. સારું ચાલો હો કાકા, તો હું નીકળું, બરાબર છે?
હમ હા હા શેઠ, હા હા હા, જય માતાજી.
હવે ભાઈ જરૂર પડે ને તો મને યાદ કરજો હો.
હો
જય માતાજી.
કાકા, હું દર્શન કરીને આવી પછી નેદવા બેસીશ હો કે.
હા હા હા, કશું વાંધો નહીં. તમે બધા મંદિરે જતા હો અને દર્શન કરતા હો તો લગી માથી ન્યાદે એટલું હું ન્યાદે હું જાઉં. હો
હારું લો કાકા, મારો ફોન નહીં લેજો.
હા હા રે હમ જય માતાજી.
ના, જય માતાજી.
અત્યારના આ છોકરાને શું કેવું આપણે કહો? હવે આજે કાલના છોકરાને રખડતો તો આવડી હે લ્યા, શું કશું આવડી હે ના. પણ શેઠે સરસ વાત કરી છે, તો એ શેઠ જો એમનું શેઠનું માને અને સમજી જાય છે તો સારું હે, તો એમનો ભાવ પેલી થઈ જશે લે. કેમ કે ખરેખર અત્યારના છોકરો તો સમજતો નહીં, પણ આ શેઠે એવી વાત એમના ઘરે ઉતરે એવી વાત કરી છે, સમજી જાય તો સારું હે. ભલે દર્શન કરવા જાય, જવા દો દર્શન કરવા, સો જાય.
તો ચારનો ફોન તને કર્યો.
હા,
લે
એ જે બાજુ હે રે
ચારનો ફોન કર્યો,
જે હું એને ના ભાઈ, સાયલેન્ટ ઉપર હે ફોન.
ફોન તો એક ઉઠાવતો નહીં. તા અને આવા નહીં તને કીધું ફોન તો હે
એટલે આવવાનું હે ને, આવવાનું હે ઉવે તા.
તો પછી તમારે આપણી રાહ જોઈએ તો પેલા ગાડી વાળા કે ના ઉભા રહે ને તારે વારી
ના હેડો તા હેડો. આ તો બે ફૂલો નાખવાનો હતો ભેંસની, એ તો નાખી દઈશ અહીં.
તો કે પાંચ દાડા વગર આવવા નહીં કે નાખી દે આઈ કઈ.
એ તો મારા ઘેર વાળા ફોન મારી દઉં.
હા પાંચ દાડા વગર આવવા નહીં કેવું યાર ચાંદનું.
જો પૈસા પૈસા લઈ લેજો તમને કે આપણે પોત દલાલ પાછો આવવા નહીં, બરોબર છે?
એટલે પેલો કેમેરો તો મિલે છે.
લો
કેમેરો તો એ તો ઘેર પડ્યો હે,
હા લે ચા લેતા હતા કેમેરો.
હવે લઈને આવો પછી કેમેરો.
વાંધો નહીં, ના હોય ના લાવજો, આપણે ફોનમાં પાડી લેજો, વાંધો નહીં હો.
લે મારા ફોનમાં જેવા જોવે એવા ફોટા આવે હે,
સારું હા તો
એ હેલો.
કેમેરા જેવા.
હેડ ચા.
હારું હેરો.
ઓહો, કઈ હેડે બધા?
લે કેમ આવો ને આવો જૂના જૂના લુગડા તું આવ્યો?
અહીં સાઈડમાં આવો, તમને કહું, આ બાજુ આવો, સમજાવો, આ બાજુ આવો.
કેમ શું થયું? કે અત્યારે આવવાનું નહીં, હા મોડું થઈ જાય, પેલો ગાડી વાળો આવી જાય.
ચા
બોલો શું થયું ભાઈ? હવે મિત્રો બોલો બધા, હેડો.
હે અમે ફરવા જઈએ.
હા,
આ જય મને કીધું તું મોકલે હેડ તો ફરવા.
જો અજય, તમારે જવો હોય તો જાઓ, હું નહીં આવતો.
પ્રવાસ કરવા જાવ એવું છે ને
કેમ શું થયું?
ભાઈ? ઓભર,
હા
તમે ઘેર તમારા મા બાપને મજૂરી કરવા નહીં લાગતા, બરાબર છે? મજૂરી કરીને તમારા બાપ બાપ ઘેર મરી જાય છે, બરાબર? અને તમે આવું એવું નક્કી છે કે તમે દૂર આટલા કિલોમીટર સુધી તમે દર્શન કરવા જશો તો જ તમારે દર્શન થશે, સફળ થશે એવું લાગે તમને? હે એવું નહીં, મારી વાત સાંભળો કે તમારે છે ને જે કેટલા કિલોમીટર સુધી દર્શન કરવા જવાની જરૂર નહીં, ઘેર મા બાપ છે ને એની સેવા કરો, એ જ સાચો દર્શન છે.
એટલે આ તો બધા છે ને ગોપાલ.
અને મેં તમને એક જ લાયા, કોઈ દિવસે ગામના મંદિરમાં, માતાજીના મંદિરમાં કાં તો રામદેવજીના મંદિરમાં, કઈ મંદિરમાં તમે કોઈ દિવસ તમને જોયા નહીં.
અને આટલા સુધી તમારે દર્શન કરવા જવાનું કારણ શું એમ કહો મને પહેલા.
ના ના તો બધા જતા હતા કેતા હતા, તમે કહો સારું જઈએ આપણે ને બોલી.
પણ એ રીતે છે ને તમે તો દર્શન કરવા નહીં જતા ભાઈ, તમે ખાલી તમારા મોજ શોખ પૂરા કરવા માટે જ જાઓ છો તમે, બરાબર?
તો ગોપાલ અત્યારે મોજ ના કરે ક્યારે કરીએ?
પણ અત્યારે સમજવું પડે, પરિસ્થિતિ અત્યારે એવી ચાલે છે. અત્યારે આ જીત કરીને એના બાપ જોડે તો આગળ ખેતરમાં બાપ મજૂરી કરતો હતો અને આ ત્યાં જીત કરીને એના બાપને કે મને પૈસા આલો, મારા દર્શન કરવા જવા. એવી જાત્રા તમે કરશો, બરાબર છે? મા બાપને તો આગળ તમે હેરાન કરી જાત્રા કરવા જશો લે કરણ, તો તમારી જાત્રા સફળ થશે ખરી?
ના થાય.
હે,
એ ગોપાલ, તારી વાતમાં મને પણ મનમાં વસી ગઈ. જો એ મથુરભાઈ એવું કહેવા માંગે કે આપણે જો બહાર મંદિર આપણે પાંચ છ કિલોમીટર વીસ પચીસ કિલોમીટર આગળ જઈએ, એના કરતા આપણે બે ગામના ભાગોરે જઈને આપણે ભગવાનના માતાજીના દર્શન કરી આવીએ તો એ હરખું જ છે ને.
એ બધું હરખું જ છે ભાઈ. એટલે હોભરો તે કહે ને એટલા બધા દૂર છે કે માતાજી ભગવાનની જાત્રા કરવા જવાની જરૂરી નહીં. ઘેર તમારી મા બાપની સેવા કરશો ને એમાં જ હાથા ભગવાન છે, બરાબર? બાકી તમે ગમે તેટલા તૈયાર કરશો ને કિલોમીટર જશો ને આગા અને દર્શન કરો ને એનો કશો અરજ નહીં, ભલું સમજો ને.
એ હાજી ને
એટલે ઘેર મા બાપની સેવા કરો અને મા બાપની સેવા કરો અને મા બાપ સુખી થશે ને તો તમે સુખી થશો. બાકી આજે નહીં થાવ ને કાલે સુખી નહીં થાવ, એટલું યાદ રાખજો, બરાબર?
કરણ, ઓ આપણે તો નહીં જવું.
હા,
દર રવિવારે આપણે આપણા ગામના ભાગોરે માતાજી.
માતાજી ભગવાનના મંદિર છે ને એવા ગામમાં દર્શન કરી અને માતાજી, હા, માતાજીના જો ગામમાં રવિવાર આવે ને તો માતાજીના દર્શન કરવા જાઓ, ભગવાનના દર્શન કરવા જાઓ.
એ જય શ્રી સાચી વાત.
એ દર્શન કરીને ઘેર મા બાપને મજૂરી કરવા રાખશો ને તો એમાં ભગવાન રાજી રહેશે, બાકી ભગવાન રાજી રહેશે નહીં, સમજ્યા?
નહીં, સમજી ગયો.
હવે વાત પછી સમજી લેજો. મા બાપની ઘેર સેવા કરજો, બરાબર? મા બાપની સેવા કરીને ફરી બધા આગળ ગમે તે જગ્યાએ જશો ને તો તમે સફળ થશો. બાકી આ હા
હવે તો સમજી ગયો કે હવે આડા અવડું કઈ ફરવા નહીં જવું, ખાલી ઘેરમાં બાપની સેવા કરી, ખેતરમાં જે કામ છે એ કામ કરવા લાગી અને ગામમાં ભાગોરી મંદિરે જઈને દર્શન કરી આવી.
બસ કરી આવજો હો.
અને એવું બહુ મોટ થશે તો બધા ફરી આવશું મા બાપને લઈને.
હા, એ એ વાત અલગ રહે હો.
હા.
અરે હાલો.